પારડીમાં વૈજનાથ મંદિરમાં મહિલાને ભોળવી ગઠિયો 2 તોલાની સોનાની બંગડી લઈને ફરાર. પારડીમાં આવેલ ઐતિહાસિક વૈજનાથ મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે ફરજ બજાવતા કનુભાઈ રાવલના વહુ જેઓ કે મંદિરની સાફ સફાઈ કરી રહ્યા હોય તે દરમિયાન એક અજાણ્યો વ્યક્તિ મંદિરમાં પ્રવેશ કરે છે અને દાનમાં પૈસા નાખ્યા આપ્યા બાદ દોષ નિવારણની વિધિ કરવાની કહી વિધિમાં સોનાની બંને હાથની બંગડી મુકાવી અગરબત્તી લઉં છું એમ કહી મહિલા કંઈ સમજી શકે એ પહેલાં ગઠિયો 2 તોલાની સોનાની બંગડી લઈને ફરાર થઈ ગયો હતો. પારડી ઐતિહાસિક વૈજનાથ મહાદેવ મંદિરમાં સાંજના રાબેતા મુજબ મંદિરના પૂજારી કનુભાઈ રાવલના વહુ હેમાબેન સંજયભાઈ રાવલ સાફ સફાઈ કરી રહ્યા હતા. મંદિરના છેલ્લા નીચેના પગથિયા સફાઈ કરવાના બાકી હોય એટલામાં એક વ્યક્તિ માથામાં ટોપી અને મોઢાના ભાગે માસ્ક પહેરીને આવ્યો હતો. હેમાબેને દાનપેટીમાં પૈસા મૂકવાના છે એમ કહ્યું હતું અને 100 રૂપિયાની નોટ આપી હતી. એમાં બેને એણે આપેલા 100 રૂપિયાની નોટ દાનપેટીમાં મૂકી દીધા હતા. ત્યારબાદ બહાર ગઠિયો બહુચરા માતા મંદિર પાસે ગયો અને હેમાબેનને જણાવ્યું કે મારે દોષ નિવારણની કરવાની છે, જે માટે ચાંદીની વસ્તુ હોય તો આપો. બેને કહ્યું હતું કે મારી પાસે વસ્તુ નથી, પરંતુ તેમણે પહેરેલ 2 તોલાની સોનાની છે એમ કહ્યું હતું. તેણે બંગડી પણ ચાલશે એમ કહે તેઓએ હાથ ઉપર સોનાની બંગડી આપી ત્યારે અજાણ્યા વ્યક્તિએ ખિસ્સામાંથી 500ની બંગડી અંદર નોટમાં મારી દીધી હતી અને તેણે ફૂલની થેલીમાં બંગડી મૂકી એમ કહી હું અગરબત્તી લઈ આવું છું એમ કહી સોનાની બંગડી લઈને ગઠિયો તરકીબ અજમાવી નાસી ગયો હતો. અજાણ્યો ઇસમ 2 તોલાની બંગડી લઈને ફરાર થઈ ગયો હતો. આ ઘટના અંગે હેમાબેને પારડી પોલીસમાં લેખિતમાં ફરિયાદ આપી હતી, જેમાં ગઠિયો સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યો છે. સીસીટીવી કેમેરાના ફૂટેજ લઈ પોલીસ તપાસ કરે તો ગઠિયો પકડાઈ જાય એવી આશા હેમાબેન ફરિયાદમાં વ્યક્ત કરી હતી.
મારું નામ હેમાબેન, હેમાબેન સંજયભાઈ રાવલ. મારું રહેવાનું અહીંયા વૈજનાથ મહાદેવ મંદિરમાં. એમના એટલે મંદિરના અમે પૂજારી છીએ. મંદિરના પૂજારીમાં અમે મંદિરની સેવા કરતા હતા. સેવા કરતા હતા એટલે અમે સફાઈ કામ કરતી હતી. સફાઈ કામ કરતી હતી એટલે સફાઈ કરતા કરતાં હું નીચે ઉતરી એટલામાં આ ભાઈ આવ્યા. એણે ભાઈ એટલા પૈસા હાથમાં કાઢ્યા, નોટ બધી 500ની 100ની નોટ કાઢી. પછી મને એમ કીધું કે અહીંયા પૂજારી કોણ છે? તો પૂજારીમાં મેં કીધું કે અમે જ છીએ. તો પૂજારી તો એમ કે અમારે દાનપેટીમાં પૈસા મૂકવા છે. તો પછી એમણે મને 100ની નોટ આપી. 100ની નોટ મેં પછી પૈસા મેં ત્યાં પેટીમાં મેં મૂકી દીધા. પછી નીચે ઉતરી આવી. નીચે ઉતરી આવી પછી મને બહાર ઉતરી એટલે પેલા ભાઈએ મને એમ કીધું કે સામે મંદિર કોનું છે? તો મેં કીધું કે આ માતાજીનું મંદિર છે. માતાજીનું મંદિરમાં પછી એમની પાછળ હું પણ ગઈ. પછી મંદિરનો દરવાજો ખોલી આપ્યો અંદર. પછી એ ભાઈ સાથે હું બી ગઈ ને એ ભાઈએ પછી મને એમ કીધું કે મારે દોષ નિવારણ કરવું છે તો મને ચાંદીની વસ્તુ આપો. તો ચાંદીની વસ્તુ મારી પાસે તો નથી, મેં એવું કીધું. એટલે પછી મેં કહ્યું મારી પાસે આ બંગડી સોનાની બંગડી છે.
અને મારે બંગડી કાઢી આપી, બંને બંગડી કાઢી આપી. એટલે એ ભાઈ 500ની નોટ કાઢી, 500ની નોટ કાઢી. પછી એમણે બંને બંગડી અંદર મૂકીને રબર વીંટાળી દીધું. પછી એમ કીધું કે હું અગરબત્તી લઈને આવું, અગરબત્તી લઈને આવું, પણ એમને મેં એમ કીધું કે અગરબત્તી તો મારી પાસે છે, પણ હું અહીંયાથી લઈ આવું એવું મને કીધું. પછી એ ગયો તો ગયો, પછી આવ્યો જ નહીં. દમણી ઝાપે ગયો છે, એટલે દમણી ઝાપાની દિશામાં ગયા. પછી હું કોથળીમાં ખોલીને જોઉં ને તરત જ મને એમ આઈડિયા આવી ગઈ કે મારે જોવું છે કે બંગડી ક્યાં ગઈ છે. તો પછી તરત મેં ખોલીને કોથળીમાં જોયું ત્યારે બંગડી અંદર હતી જ નહીં. આવ્યો જ એ તો આવતો તો ચાલતો જ આવતો હતો ભાઈ, ચાલતા ચાલતા જ આવ્યો, ફટાફટ આવી ગયો, ફટાફટ મારી પાસે બહાર પૈસા બતાવીને નીકળી બી ગયો. ને આવી રીતે માસ્ક પહેરીને આવ્યો. માસ્ક પહેરીને જેને બી એવી ઘટના બને, માસ્ક પહેરીને આવે તો જે બી કોઈ આપણને ફસાવે તો ફસાવવું નહીં. ને આવી પાછી ઘટના બને નહીં, એની પોલીસ એની તકેદારી રાખે એવી અમારી. અમને તો આશા છે કે પોલીસ એમને પકડીએ. ભગવાનને બી અમે એવી પ્રાર્થના કરીએ કે આવું ઘટના આપણા ગામમાં ઘણી બની છે તો એમને પોલીસ પકડે એવી અમને ભાવના છે. પોલીસ ફરિયાદ અમે કરી છે, લખાણ તો અમે આપ્યું જ છે. 1.5 લાખ ખરા, આજના ભાવ પ્રમાણે 1.5 લાખની બંગડી ખરી. અન્ય વસ્તુમાં તે બે ત્રણ વાર આવી ગયો છે ભાઈ, પણ એ બીજાના સંપર્કમાં નહીં આવ્યો. પણ હું નીચે હતી ને સફાઈ કરતી કરતી, એટલે મારા હાથમાં બંગડી જોઈ એટલે એમણે આ દાનત મારા પર બગાડી એણે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.